રોડ ઉપરનું ગામ હોવામાં કાંઈ ઘટવા ન દે મારી ભગવતી આ જાનબાઈ. પણ જો ને નવી નવી દુકાને રમકડાની મોજ માણો અને નવો આધુનિક જમાનો જાણો, પણ બાળકોને રમકડે રમાડો એ આકળી કાળ.
ઓલી રબરની નથી, ગરમ કરીને ભરીને જ કરી લઈ.
નવી દિવાળી અને તહેવારો ગયા દિવાળીના, કોઈ બાત નહીં, મેં તમને તમારી સામને નહીં ખડા રાખું હમણાં ફોન. પણ સરસ મજાનો માલ હર્યો ભર્યો છે, તો મને એમ થયું કે રોડ ઉપરનું અમારું ગામ છે, ગામ જાનબાઈ દેવડી, તો ખરીદી કરવા અવારનવાર નીકળતા અને હું અહીંયા પણ આવી તો સરસ મજાની વસ્તુ છે અને વસ્તુ મને બહુ સરસ લાગી, સુંદર. તો આગળ વીડિયા કોક જોવે તો બે પાંચ ગ્રાહક આવે. આવડી મોટી દુકાન માંડી દીધી છે. અલા પણ અમે હવે આ રમકડા રમી એવા નાના ક્યાં થઈ જાય, ભગવાનને કે આવડા બનાવી દો ને તો એક વખત મોજ ભરીને માણી લો આ રમકડા. અને અરવિંદભાઈ પલસાણાની દુકાનમાં સરસ મજાનું મને પ્રમોશન આવવાનું મળ્યું છે અને હું અંદર ઘૂસી ગઈ છું અને રમકડા સરસ મજાના 100 રૂપિયાનો સેલ છે. જો આ બધું તમને રમકડા બતાવવું સેલ છે, તો આગળ કોઈને આ રમકડા લેવાની ઈચ્છા હોય, કોઈ પણ વસ્તુ આ સેલમાં પડી છે. એ મારા વાલીડા મોજ ભણીને માણી લ્યો અને કોઈ ચીજ રમકડાની ખરીદી લ્યો, આપને મનપસંદ સરસ મજાનો સેલ છે. તો બાળકો માટે નિશાળે જવા માટે કોઈ પટ્ટા છે, કોઈ બાળકોના વોટર બેગ છે, કોઈ કાંઈ દફતર છે, તો આ નિશાળે આ મળે છે અરવિંદભાઈ પલસાણાની દુકાને. તો ખરીદી લેજો અને લાઈક કરી દેજો. પણ આમાં હવે કાંઈ ઘટે નહીં, કાંઈક બજારનું કરજો. હજી સુધી મેં બજારનું બંધાણ નથી કર્યું, કારણ કે કાંઈક હાથમાં આવે તો બંધાણ કરાય ને. તો અત્યારે બસ આટલું લો. જય માતાજી. ખરીદી બહુ માણા કરે છે, એની કાંઈ અધૂરાય નહીં. જો મારી નિશાળમાં સરસ મજાનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને રસોડાનો સરસ મજાનો પાયો ગાળી દીધો છે.
અલા પણ રાજીનામું મૂકવા ગઈ હતી, પણ હવે રાજીનામું મારે પાછું તાત્કાલિક ખેવા જવું પડશે, ઇમરજન્સી, કારણ કે હવે મારે જવાનું મન ફરી ગયું છે. તો હવે નવું રસોડું થાય ત્યાં સુધીમાં 4-5 મહિના કાપી લઉં નિશાળમાં, પછી આગળ વિચારું છું. પણ સરસ મજાનો કાર્યક્રમ રસોડાનો શરૂ થઈ ગયો છે, તો આગળ બન્યા રાખજો ને જોયા કરજો સરસ મજાનું રસોડું.